કરવાવાળા લોકોએ અહીંયા આ રીતે બહુ મોટા મોટા સ્ક્રેચીસ કર્યા છે. હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK vlog Gujarati. So welcome back to our new video. આજના વિડીયોમાં કંઈક એવું છે કે આજે હું જઈ રહ્યો છું આપણા બોપલ રિંગ રોડ પર આવેલો કાર વર્કશોપ માટે. સો ત્યાં જવાનું મેઇન રીઝન એ છે કે હું આજથી એક વીક પહેલાં ત્યાં જઈને મળી આવ્યો હતો. આપણી નવી ગાડીમાં કોઈ સ્ક્રેચીસ કર્યા છે, એટલે કે હું 2 મંથ પહેલાં જે છત્રાલ મેરેજમાં ગયો હતો, તમે વિડીયો પણ કદાચ જોયો હશે. સો એ મેરેજમાં કોઈએ સ્ક્રેચીસ કર્યા કર્યા હતા. સો હવે થોડો ટાઈમ હું ફ્રી થયો છું. હમણાં ક્યાંય બહારની ટ્રીપ કરવાની નથી, કોઈ બહાર મિટિંગમાં જવાનું નથી, તો થોડો ફ્રી છું. તો એમને મળીને આવ્યો હતો. એમને કહ્યું હતું કે મંડે તમે કાર મૂકી દેજો. સો એ કારને ડેન્ટિંગ પેન્ટિંગ કરતાં I think 2 દિવસ જેવું એમને લાગે એવું છે. સો આજે જઈ રહ્યો છું ત્યાં અને કારમાં કેવા સ્ક્રેચીસ પડ્યા છે એ હું તમને ત્યાં જઈને બતાવું અને ત્યાં એ વર્કશોપની વિઝિટ પણ હું તમને કરાવીશ. સો વિડીયોમાં બને રહેજો. આગળના વિડીયોમાં મેં તમને કહ્યું એ પ્રમાણે કે આજે હું કાર મૂકવા જવાનો હતો, પણ વચ્ચે એક બે કામ આવી ગયા છે મારે. સો થયું કે પહેલાં એ કામ પતાવી લઉં. તો જો હું તમને બતાવી દઉં, હાલ તો હું પહોંચ્યો છું આપણા ભીમનાથ મહાદેવ. તો હાલ અહીંથી આગળ જઈ રહ્યો છું મયંકની શોપ પર. મયંક પાસે થોડું કામ છે, એ કામ પતાવીને પછી મારું જે એક અર્જન્ટ કામ આવી ગયું છે એ કામ પતાવીને પછી રિટર્નમાં આવું અને પછી કાર મૂકું. અને હાલ થોડું કેશ વિથડ્રોલ કરવું છે, તો હું એટીએમમાં આવ્યો છું, તો પહેલાં કેશ વિથડ્રોલ કરી લઉં. તમે જોઈ શકો છો, હું છું હાલ સાઉથ બોપલ અને મારું કેશ વિથડ્રોલનું કામ પતી ગયું છે અને હવે હું જઈ રહ્યો છું આપણી કાર તરફ કે જ્યાં મેં કાર પાર્ક કરી છે. અને અહીંથી મેં તમને આગળની ક્લિપમાં કહ્યું એમ કે મારે કામ આવી ગયું છે, સો હું ત્યાં જઈ રહ્યો છું. અને જો તમને બતાવી દઉં કે અહીંયા આપણી કાર પાર્ક કરી છે. સો ચલો નીકળીએ અને જલ્દીથી કામ પતાવીને આવું ને પછી આપણી કાર મૂકી. તો મારે જે જગ્યાએ કામે જવાનું હતું ત્યાં રસ્તામાં જ આપણે જ્યાં કાર મૂકવાની છે એ જગ્યા આવી, તો થયું કે લાવો એમને બી થોડું એડવાન્સમાં કહેતો જાઉં કે ભાઈ, મેં આજે મૂકવાનું કહ્યું હતું પણ મારે થોડું કામ આવી ગયું છે ઇમરજન્સી, સો એ પતાવીને રિટર્નમાં આવું તો વાંધો નહીં ને? તો ચલો પૂછી લઉં એ ક્યાં મૂકવાની છે કાર. આ છે ઓટો ગેજ કાર વર્કશોપ છે, the car detailing studio. So અહીંયા આપણે વાત કરી રાખેલી છે અને આજે નીકળ્યો છું તો પૂછી લઉં પહેલાં અને રિટર્નમાં મૂકવાની જ છે.
Thank God કે જે કામથી હું આવ્યો હતો એ કામ મારું પતી ગયું છે અને વાગી ગયા છે 12:30. હવે અહીંથી આપણું બોપલ 20-25 કિલોમીટર જેટલું દૂર છે. સો હાલ હું તમને એક ઝલક બતાવી દઉં કે હું ક્યાં ઊભો છું અત્યારે. જો, હું આ જગ્યાએ છું. સો ચલો ફટાફટ જઈએ અને ગાડી આપી દઈએ, કેમ કે ઓલરેડી ગાડીને 2-3 દિવસ લાગશે, તો જેટલું બને એટલું વહેલું કાર આપી દઈએ અને જલ્દીથી રિટર્ન આપણને મળી જાય. તો જો, હું બોપલ તો પહોંચી આવ્યો છું અને હાલ મારે ગાડી સર્વિસ રોડ ઉપર લેવી પડશે, because અહીંયા જોરદાર ટ્રાફિક થયો છે. લાગે છે કંઈ એક્સિડન્ટ થયું છે અહીંયા ક્યાંક એવું દેખાઈ રહ્યું છે. સો એક મારી હેબિટ છે કે હું ક્યારેય એક્સિડન્ટનો વિડીયો શૂટ કરતો નથી. સો આજે પણ નહીં કરું, પણ થયું કે લાવો એકવાર તમારી સાથે શેર કરું કે અહીંયા આવો ભયંકર ટ્રાફિક થયો છે. સવારનો ઘરેથી ચા પીને નીકળ્યો પછી ચાય પીધી નથી, તો હાલ થયું કે લાવો ચાય પી લઉં. સો ચાય પીવા હું ક્યાં આવ્યો છું, ચલો પહેલાં તમને એ બતાવી દઉં. તો જો, અહીંયા કૃષ્ણમ પંજાબી કાઠિયાવાડી હોટલ જે છે આપણે રિંગ રોડ ઉપર આવેલી, જે કાકાના ઢાબાવાળો જે બ્રિજ બનેલો છે ત્યાં. અને જો અહીંયા મેં કાર પાર્ક કરી અને આ એ બ્રિજ છે, આગળથી યુટર્ન લઈને પછી હું પેલા કાર વર્કશોપમાં જઈશ. તો અહીંયા હું ચાય પીવા માટે આવ્યો છું. તો હાલ મેં કાકાના ઢાબાવાળા ઓવરબ્રિજની નીચેથી યુટર્ન લઈ લીધો છે અને ત્યાંથી નીકળતા પહેલાં મેં ઓલરેડી મયંકને કોલ કરી દીધો હતો કે તું ત્યાં પહોંચ, હું આવું છું. પણ વચ્ચે મારે, મેં તમને આગળની ક્લિપમાં કહ્યું એમ કે એક એક્સિડન્ટ થયું હતું, સો ટ્રાફિક જામ થઈ ગયો હતો. તો મયંક પહોંચી ગયો છે. મયંકનો ફોન આવ્યો કે હું પહોંચી ગયો છું. સો મેં એને બધું કહ્યું કે આના લીધે હું લેટ થયો છું. બસ હવે 5એક મિનિટમાં હું પહોંચી જઈશ. જો, હું પહોંચી ગયો છું અને કાર લગાવી રહ્યો છું ઉપર. અને જો ઓલરેડી આપણા મયંકભાઈ આવીને ઊભા છે. સો ચલો પહેલાં મળીએ અંદર. ચલો, એ પહેલાં હું તમને છે ને આપણી કારમાં જે સ્ક્રેચીસ થયા છે ને એનો વિડીયો પહેલાં તમને શૂટ કરીને બતાવી દઉં. તો જુઓ, કરવાવાળા લોકોએ અહીંયા આ રીતે બહુ મોટા મોટા સ્ક્રેચીસ કર્યા છે જે અંદર સુધી ઉતરી ગયા છે. તમે જુઓ, પાછળના દરવાજા પર પણ છે. સો આનું આપણે ડેન્ટિંગ પેન્ટિંગ માટે આજે ગાડી મૂકી રહ્યા છે. તો આપણે અહીંયા જે કારના જે સ્ક્રેચીસ માટે મૂકવાની વાત કરી હતી એ આ ભાઈ છે. શું નામ છે આપનું?
અનિલભાઈ.
અનિલભાઈ નામ છે અને મેં તમને આગળ પણ લોકેશન બતાવ્યું છે કે શોપ ક્યાં આવેલી છે. હું તમને ડીપમાં જણાવીશ, પણ કામ આપણાને કેવું લાગે છે પછી હું તમને એમનું રિવ્યૂ આપીશ. હાલ તો આપણે કાર લઈને આવી ગયા છે, તે હું હમણાં મળીને ગયો હતો એ રીતે. સો ચલો પહેલાં ડિસ્કશન કરી લઈએ આપણે સ્ક્રેચીસનું કઈ રીતે કરશે અને ક્યારે ગાડી આપણને રિટર્ન કરશે. તો આપણે જો પેલા ડેન્ટિંગ પેન્ટિંગ માટે આવ્યા હતા, પણ મયંકનું એવું કહેવું છે કે આપણે સિરામિક કોટિંગ કરાવી દઈએ.
કરાવવું છે ને?
હા, કરાવું.
તો આજે જોડે જોડે સિરામિક કોટિંગ માટે પણ ગાડી મૂકી રહ્યા છે અને અનિલભાઈ કહે છે કે એક નંબર કામ આપે છે. અનિલભાઈ, સિરામિક કોટિંગ કરશું તો એમાં શું શું ફેસિલિટીઝ મળશે અમને?
એમાં તમારે છે ને યુવી પ્રોટેક્ટ થઈ જશે ગાડી, ડલ નહીં પડે તમારે લોંગ ટાઈમ સુધી ગાડી, હાઇડ્રોફોબિક થઈ જશે, પાણી ટકશે નહીં ગાડી ઉપર, જેટલું બી પાણી હશે ઉતરી જશે. એના પછી મેજર માઇનર જે નાના મોટા સ્ક્રેચીસ હોય ને એ તમારી ગાડી ઉપર નહીં લાગે.
બરાબર છે.
એના પછી તમારે શું કહેવાય, આ હાર્ડ વોટર ડ્રોપ હોય, કોઈ બી કેમિકલ તમારી ગાડી ઉપર પડે તો એ તમારા પેન્ટને ડેમેજ ના કરે, તમારા પેન્ટને છે ને લાઈફ એક્સ્ટ્રા કરી દે એની. અને એમાં તમારે 3 વર્ષની વોરંટી બી છે. એક સર્વિસ અત્યારે આવશે, એક સર્વિસ એક વર્ષ પછી, ત્રીજી સર્વિસ 2 વર્ષ પછી, એટલે તમારે છે ને ત્રણ સર્વિસ બી આવી ગઈ.
એટલે સર્વિસમાં આપણે શું આપશો?
ફરીથી સિરામિક કોટિંગ આખી ગાડી.
ઓકે, ચલો, ગુડ. તો ગાઈસ, સાંભળ્યું ને તમે કે સિરામિક કોટિંગમાં જે એમને 3 વર્ષ સુધી આપણે કન્ટિન્યુ સર્વિસ આપશે. સર્વિસમાં બેઝિકલી એવું હશે કે આજે જે કોટિંગ કરે છે સિરામિક કોટિંગ, એ નેક્સ્ટ યર પાછું કરીને આપશે, એના પણ નેક્સ્ટ યર કરીને આપશે. સો સર્વિસમાં એ હશે. તો ચલો, બહુ સારી વાત છે અને ભાઈ, thank you, તે મને આ સજેસ્ટ કર્યું. તો ચલો, પહેલાં આપી દઈએ અનિલભાઈને ગાડી અને આપણું કામ સ્ટાર્ટ થઈ જાય. તો ચલો, કાર આપણે મૂકી દીધી છે અને જો મયંકભાઈએ બાઇક સ્ટાર્ટ કરી દીધું છે, બેગ ભરાવી દીધી છે અને મયંકભાઈ બુલેટ સ્ટાર્ટ કરી દીધું છે. જો, અને આ છે સન સિટીનો ગેટ.
3 days later.
So finally guys, આજે થઈ ગયા છે 3 દિવસ ગાડી આપે અને અમે પહોંચી ગયા છીએ ગાડીની ડિલિવરી લેવા, બરાબર છે? અને આ છે પપ્પા. તો ગાડીનું કામ થઈ ગયું છે. જોઈએ હવે કેવું કર્યું છે આ લોકોએ કામ અને એના રિવ્યૂ આપીએ તમને, બરાબર છે? તો ફાઇનલી ગાઈસ, આપણે કારને પૂરી ચેક કરી લીધી છે, બરાબર છે? અને કામ તો કમ્પ્લીટ થઈ ગયું. જો તમને બતાડું, જે આપણે ડ્રાઇવિંગ સાઈડના જે સ્ક્રેચીસ હતા એ ટોટલી રિમૂવ થઈ ગયા છે અને એવું જ લાગે છે કે હાલ હમણાં નવી શોરૂમમાં જ આપણે છોડાઈ હોય કાર, બરાબર છે? અને કોટિંગ બી સુપર થયું છે, તો સુપર શાઇનિંગ મારી રહી છે ગાડી. હજી પપ્પા થોડું ચેક કરે છે, બરાબર? હવે જોઈએ શું છે, થોડું બહાર લઈએ ગાડી, પછી ખબર પડે કે કેવી શાઇન મારે છે વધારે. મળીએ તો.
સો ફાઇનલી આપણી ગાડીનું કામ પતી ગયું છે ને હાલ વાગી ગયા છે 4:45 ને અનિલભાઈએ ખૂબ સારી એવી સર્વિસ આપી છે. જેમ આગળની ક્લિપમાં મેં તમને ગાડી બતાવી એ પ્રમાણે ખૂબ સારું એવું કામ કર્યું છે અને નેક્સ્ટ 2 યર આપણને હજુ સર્વિસ પણ આપશે. અને એના સિવાય એમને જો આ એડિશનલ સર્વિસ આપી છે એમને, જેમ કે સ્પ્રે છે, ઓઇલ સ્પ્રે છે. સો ખૂબ સારું કામ છે અને આઈ સ્પેશિયલી રેકમેન્ડેડ કે તમારે ગાડીમાં ક્યારેય પણ પીપીએફ કે સિરામિક કોટિંગ કંઈ પણ કરાવવું હોય તો પ્લીઝ અનિલભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. હું તમને એમનો મોબાઈલ નંબર, આઈધર એમનો વિઝિટિંગ કાર્ડ પણ ક્લિપમાં મૂકી રહ્યો છું. સો પ્લીઝ કોન્ટેક્ટ અનિલભાઈ. ગાડી આપણે લઈ લીધી છે અને ગાડીનું ખરેખર ખૂબ સારું એવું કામ કર્યું છે અને આપણે અનિલભાઈને એપ્રિશિએટ કરીએ છીએ, એમને ખૂબ સારી સર્વિસ આપી, તો thank you અનિલભાઈ. અને ઇન ફ્યુચર સમજો કે એકાદ વર્ષ પછી પણ, I think warranty પૂરી થઈ જાય પછી પણ એમને એવું કહ્યું છે કે ગમે ત્યારે પણ મારા લાયક મને સર્વિસમાં કંઈ મારા લગતું હોય તો તમે વિશાલભાઈ બિંદાસ આવી શકો છો. સો સર્વિસ ખૂબ સારી લાગી, મને ખૂબ ગમી અને જોઈએ હવે ફ્યુચરમાં એ ટાઈમ આવે પછી જ ખબર પડશે કે ભાઈ અનિલભાઈની સર્વિસ કેવી છે. અત્યારે હાલ તો ખરેખર નો ડાઉટ એકદમ, એટલે કહેવાય ને કે એમાં બી આપણા બોપલમાં હતો તો ખૂબ સારી સર્વિસ હતી. સો મને મજા આવે. તો ચલો, પહેલાં આપણે ડીઝલ કરાવવા માટે આવી ગયા છે. ડીઝલ કરાવીને સીધો આવી ગયો છું મયંકની શોપ પર. સો ફાઇનલી ઘરે હું પહોંચી ગયો છું અને પાર્કિંગમાં કાર લગાવી દીધી છે. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ કરીને ના ભૂલતા. તો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Yeah, Italy made, fat cigars, pull up like a shade.